જય માતાજી, Avani Tailoringમાં તમારું સ્વાગત છે.
આ બ્લાઉઝ માપનું છે. આ માપના બ્લાઉઝ આપણે કટોરીવાળું છે આવી રીતના. આમાંથી ફોર ટક્સવાળું બનાવવાનું છે, એટલે એ તમને રીત બતાવું છું. આ પાછળનો ભાગ આપણે કમ્પ્લીટ કરી લીધો છે માપ લઈને. પાછળનો ભાગ ભાગ તો બધાયમાં એક જ સરખો હોય. હવે આના ઉપરથી આપણે આગળનો ભાગ લેવાનો છે, એટલે આ પાછળનો ભાગ આવી જ રીતે રાખી દેવાનો. આ બે લીધું છે કાપડ, મીટર એકના પીસ છે. હવે આખું કાપડ આપણે આવી રીતના ફેરવી નાખવાનું. પાછળનો ભાગ આમ વયો જાય. જેવી રીતે તમને યોગ્ય લાગે ને જેવી રીતે ફાવે એવી રીતે કાપડ આપણે રાખવાનો. ડબલ પીસ રાખેલા, બે બ્લાઉઝ ભેગા કટિંગ કરશું. પછી અહીંથી એક સરખી લાઈન લઈ લેવાની. હવે આ પાછળનો ભાગ, આગળનો ભાગ આપણે અહીંથી કટિંગ કરશું. થોડુંક દૂર રાખી આટલી પટ્ટી ને આપણે માપ લેવાનું. બધા કાપડ એક સરખા છે, જોઈ લેવાના. બે ભેગા કાપડ એક માપના છે, એટલે બે બ્લાઉઝ આપણે ભેગા કટિંગ કરશું. એટલે આ લીટી એટલી રાખી દૂરને આપણે લઈ લીધું છે. હવે આના શોલ્ડર લેવાના કે આખા બ્લાઉઝના શોલ્ડર આપણે પાંચના છે, તો આનું આપણે સાડા પાંચ રાખશું. અડધો ઇંચ આગળના ભાગમાં ગાજ બટનની પટ્ટીનું જોઈ આર્મોલ જેટલા હોય એટલા રાખવાના. એટલે આપણે આ બ્લાઉઝના આર્મોલ છ ઇંચના છે અહીંથી, એટલે છ ઇંચ આપણે અહીં પોઈન્ટ મારી દીધો છે. હવે આપણે ચેસ્ટરનો માપ લેવાનો. ચેસ્ટરનું માપ હોય અહીંથી અહીં સુધીનું માપ લઈ લેવાનું. ફિટિંગ માપ આપણે સાડા નવનો આવે છે, એટલે અડધો ઇંચ આપણે અહીંયા વધાર્યું તો પણ ચેસ્ટમાં પણ આપણે અડધો ઇંચ વધારશું, એટલે દસ રાખવાના. અહીંયા વધાર્યું, આમાં હોય ઓછું અડધો ઇંચ. આપણે આ ગાજ બટનની પટ્ટીના આગળનો ભાગ આવે એને લીધે આપણે આટલું વધારવાનું છે. અહીંયા એક સરખું કરી નાખવાનું. હવે આપણે આગળના ભાગની જ્યાં કટોરીવાળું બ્લાઉઝ છે એમાં ફોર ટક્સ કરવું છે, કેવી રીતે કરવું એ રીત હું તમને આખી બતાવું છું. આની લંબાઈ લેવાની આગળના ભાગની, જ્યાં સુધીનો નીચેનો પટ્ટો છે, પટ્ટો તો ફોર ટક્સમાં પણ આવે, આટલી લંબાઈ લેવાની. આની લંબાઈ આપણે બ્લાઉઝની તેર ઇંચની છે, તો આની આમ લંબાઈ આપણે તેર ઇંચ લેશું. અહીંયા તેરે પોઈન્ટ મારી દેવાનું. એટલું આપણે સિલાઈનું રાખ્યું. પછી આ ભાગ જોઈ લેવાનો કે આપણે અગિયાર ઇંચનો છે, આ કેટલો છે, બાર ઇંચનો છે. બરોબર થઈ ગયું કમ્પ્લીટ. આપણે જોઈએ એટલે એક ઇંચ વધી ગયું. અહીંયા આપણે અડધા ઇંચ, અહીંયા આપણે એક ઇંચની ગોલાઈ આપવાની છે, અહીંયા અડધા ઇંચની ગોલાઈ આપવાની છે. અડધા ઇંચનો પોઈન્ટ દઈને આવી રીતના ગોલાઈ દઈ દેવાની.
પછી તમારે હજી લાંબા ટૂંકું ન થાય જોવાનું હોય તો આ ભાગ જે આપણે લંબાઈ લીધી હતી આ નીચેનો કોઠાનો માપ લઈ લેવાનો, એટલે એક જ સરખો છે, બે બાજુનો બધો એક સરખો છે સિલાઈમાં જાતા, એટલે કમ્પ્લીટ આપણે જોઈએ એટલું બ્લાઉઝ માપ આવી ગયો. પાછળનો ભાગ તો આપણે હોય એક જ સરખો, આગળનો ભાગ કટોરીવાળામાંથી ફોર ટક્સ કેવી રીતે કરવો એ આવી રીતે તમે કરી શકો. હવે આમાં આપણે શોલ્ડર અને ગળું લેવાનું. શોલ્ડર સાડા ત્રણમાં થોડાક ઓછા છે એટલે આટલો માપ રાખવાનો આપણે, આટલા શોલ્ડર આવી જાય. હવે આ ભાગ આપણે ગળાનો આવશે. આખું બ્લાઉઝ તમે આવી રીતે રાખી શકો. અહીં પોઈન્ટ મારી દેવાનો. પછી આપણે જોવાનું ગળું કેટલું છે. આપણે આ બ્લાઉઝનું ગળું સાત ઇંચનું છે, એટલે અહીંથી સેજ ટૂંકું લેવાનું, આગ નીચેથી પહોળું લેવાનું, જેટલું પહોળાઈમાં જોતું એટલું આપણે ઉતારી શકીએ. એકદમ એક સરસ ગોળ આવે એવી રીતે લઈ લેવાનું. ખૂણો પણ ન રાખવો હોય તો એકદમ એક સરસ આવી રીતે લઈ લેવાનું, એટલે એકદમ ગોળ આવી જાય. ઓછું ગોળ જોતું હોય તો સેજ બરોબર જ લેવાય, ને વધારે ગોળ જોતું હોય તો લીટી સેજ લાઇનિંગ બહાર લઈ લેવાય, એટલે એકદમ સરસ આવી જાય. હવે આપણે આમાં ટક્સ લેશું. ટક્સનું માપ લેવાનું કેવી રીતે, અહીંથી આપણે લેવાનું. આ કટોરીનો પોઈન્ટ છે ત્યાં સુધીનો, આપણે અહીં સુધી આપણે ચાર ઇંચ આવે તો અહીંયા આપણે ચાર ઇંચ રાખવાનું. પછી ઉપરથી પોઈન્ટ કેટલો આવે છે કટોરીનો એ જોવાનું. આવી રીતે બ્લાઉઝ ગોઠવી દેવાનું ને ઉપરથી અહીંથી અહીં સુધીનું જોવાનું. અહીંથી ઉપરથી આપણે કમ્પ્લીટ દસ ઇંચ આવે છે તો અહીંયા દસે પોઈન્ટ મારવાનો. અહીંયા આટલો આપણે પોઈન્ટ આવશે. પછી આગળનો ભાગ આપણે જોઈ લેવાનો કે આગળનો ભાગ આપણે છે આમાં ટક્સ વચ્ચેનો આવશે. આ બરોબર સિલાઈમાં જતા સેજ આપણું નહીં એટલું આટલું કટિંગ કરવાનું આવશે. આ ટક્સ આટલું અહીંયા આવી જાય. આ ટક્સ બધાય આગળ એક એક ઇંચ જેટલું, અડધા ઇંચ દોઢ ઇંચનું અંતર રહેવું જોઈએ. બધું બાજુ બાજુમાં નહીં લેવાના, થોડા થોડા દૂર રાખવાના ટક્સ આટલી રીતે. ને આ ટક્સ આપણો વચલો નીચેના આવી રીતે લઈ લેવાના. આ ટક્સને આ ટક્સ માપથી લેવાના. આ ટક્સ તેની રીતે આપણે જેવી રીતે ફાવે આવે એવી રીતે રાખી દેવાના બરોબર રીતે. આજે આ કટોરીવાળું બ્લાઉઝ હતું એમાં ફોર ટક્સ કેવી રીતે કરવા રીત બતાવી. Thank you.